હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Hemali's Kitchen યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવીશું InstantPulav, જે માત્ર ચાર જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો એના માટે આપણે સૌપ્રથમ સમારેલા બટેટા, સમારેલી ડુંગળી, સમારેલા કેપ્સિકમ, સમારેલા ગાજર, પછી લીલો લીમડો, ત્યાર પછી લીંબુનો રસ અને ધોઈ અને સાફ કરેલા સરસ મજાના ચોખા, જે આપણે પુલાવમાં યુઝ કરીએ છીએ તે. તો સૌપ્રથમ આપણે એક પેન ગરમ કરી લઈશું, તેમાં બે ચમચી જેટલું તેલ એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે આખું જીરું, ત્યાર પછી થોડી રાઈ, પછી થોડો ગરમ મસાલો, ત્યાર પછી એક બાદિયા, એટલે કે આપણે જે મસાલામાં વપરાય છે તે, ત્યાર પછી ચાર પાંચ લવિંગના દાણા, પછી મીઠો લીમડો, ત્યાર પછી આપણે એકથી બે ટુકડા તજના લેશું, થોડી હળદર નાખીશું અને સરસ રીતે આપણે આ બધા મસાલાને હલાવીશું, જેથી કરીને તેલમાં મસાલાની સુગંધ સરસ રીતે બેસી જાય. ત્યાર પછી હવે આપણે નાખીશું સમારેલા ગાજર, પછી સમારેલા બટાકા, ત્યાર પછી આપણે નાખીશું સમારેલી ડુંગળી, ત્યાર પછી સમારેલા કેપ્સિકમ અને સરસ રીતે આપણે હલાવીશું. તમે જોઈ શકો છો કે સરસ મજાના આપણા સબ્જી છે તેમાં સરસ મજાનો આપણો મસાલો છે એ લાગી ગયો છે. તો ત્યાર પછી હવે આપણે સ્વાદ અનુસાર નમક એડ કરીશું અને થોડો લીંબુનો રસ અને સરસ રીતે મિક્સ કરી દઈશું. મિત્રો, આપણે આ Pulav છે એ બાફવાની ઝંઝટ વગર, ચોખાને બાફવાની ઝંઝટ વગર સરસ રીતે instant રીતે ત્રણ જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો જોઈ શકો છો મિત્રો કે આપણો મસાલો છે આ બધો એકદમ સરસ રીતે બધા સબ્જી ત્રીસ ટકા જેવા ચડી ગયા છે. તો હવે આપણે આ સ્ટેજ ઉપર પલાળેલા ચોખા એડ કરીશું. પાણી વધારે નાખવાનું નથી, એકથી દોઢેક ગ્લાસ જેટલું પાણી નાખવાનું છે, જેથી કરીને આપણા Pulav છે એકદમ ખીલા ખીલા અને છૂટા છૂટા બને. તો મેં દોઢેક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને સરસ રીતે હલાવીશું, મિક્સ કરીશું. અને તમે જોઈ શકો છો કે સરસ મજાનું આપણું સ્ટેક્ચર તૈયાર થઈ ગયું છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે ઢાંકણ ઢાંકી અને ત્રણ મિનિટ માટે ચડવા દઈશું. તો મિત્રો, જોઈ શકો છો, આપણે ત્રણ મિનિટ થઈ ગઈ છે અને સરસ મજાના આપણા Pulav બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે એકદમ દાણે દાણ અને ખીલા ખીલા આપણા Pulav બનીને તૈયાર થઈ ગયા છે, ચોખાને બાફવાની ઝંઝટ વગર જ. તો હવે આપણે સર્વિંગ માટે એક પ્લેટમાં કાઢી લઈશું. એકદમ સરસની સુગંધ આવે છે કે તમે બજારના Pulav ભૂલી જશો. તો હવે ગાર્નિશ માટે આપણે કોથમીર એડ કરીશું અને બે ત્રણ ટુકડા કેપ્સિકમ અને ગાજરના લગાવી અને આપણે પ્લેટને ગાર્નિશ કરીશું. મિત્રો, એક વખત જરૂર ટ્રાય કરજો, સરસ મજાના Pulav બનીને તૈયાર છે. મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, બનીને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો, એકદમ ખીલા ખીલા Pulav. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.